નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 27 તારીખ, 8મો મહિનો 2025ને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની જીરાની આવકની વાત કરીએ તો આજે 900 ગુણી આસપાસની જીરાની આવક જોવા મળી રહી છે મિત્રો, ને હરાજીનું કામકાજ પણ ચાલુ હતો. ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહી છે આજના બજારમાં. અને મિત્રો, અહીં એક ઢગલો વેચાઈ ગયો છે મિત્રો, તેના ભાવ સારા થયા હતા તે તમને બતાવી દો. આ 3771 રૂપિયામાં વેચાણ છે ને એકદમ સુપર કલર, ખિસકોલી કલરવાળો માલ છે મિત્રો, 3771 રૂપિયામાં વેચાણ. તો ચાલો હવે હરાજી બાજુ જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ.
11, 50, 35, 50.
3651 રૂપિયાનો ભાવ છે તે 3651 રૂપિયાનો ભાવ છે. તમે આ ક્વોલિટી તમે જોયું, સારી ક્વોલિટી છે. 3651 રૂપિયાનો ભાવ છે. કલરની વાત કરીએ તો કલરમાં સારો માલ છે અને એકદમ સૂકો માલ છે.
મહેન્દ્રભાઈ
હલો અરવિંદ, એ કેપી, હાલો હુકો માલ હે, હુકો હે ને એટલે.
61, 71, 81. હાલો ભાઈ, 91, 36 1 એટલું હવે આ 3601, 36 1.
3601.
3601 રૂપિયાનો ભાવ છે આ માલના, 3601 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી છે અને હવા વિનાનો માલ છે, હવા નથી આની અંદરમાં, કટિંગ માલ છે.
એ તેજાભાઈ, એમાં નંબર.
35 91, 1 રૂપિયો 51, 61, 71, 34, 71, આ 35 31, જેટલી 35.
આ ડોળી મારજો. હું દોડી મારા કાકા 150.
3521 રૂપિયાનો ભાવ છે, 3521 રૂપિયાનો ભાવ છે, 3500 ને
33, 32, 32, 32, 25, 50, 75, 32, 75, 33, 10. મહેન્દ્રભાઈ, 3310, આ 33 1, બારાડી 33 1.
3301 રૂપિયાનો ભાવ છે આ માલનો. નબળો માલ છે, નબળો માલ છે. 3301 રૂપિયાનો ભાવ છે, તમે જોઈ શકો, 3301 રૂપિયામાં.
ઉભો રહો. 34, 34, પટેલ કેમ?
3400 રૂપિયાનો ભાવ થયો છે આ માલના, 3400 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોવો છો, હવાવાળો માલ છે થોડોક. 3400 રૂપિયા હવા છે.
મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલ લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે સૌથી પછી તેજી મંદીની થોડીક વાત કરીએ તો બજારમાં કાલ કરતાં થોડીક સારા માલમાં તેજી જોવા મળી રહી છે. બાકી મીડિયમ માલમાં, એવરેજ માલમાં તો બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. સારા માલમાં થોડું ખેંચાતું એવું બજાર ચાલી રહ્યું તેવું લાગી રહ્યું છે.